નમસ્કાર મિત્રો, હું બિપિન કુમાર Patel આપણી Patel business and Consultancyની ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વસિયત યાને વિલનો ભાગ છ લઈ આપની સમક્ષ પ્રસ્તુત થયો છું, જેમાં આપણે આજે જાણીશું કે ઉપવસિયત એટલે શું. તો આજે વિલ યાને વસિયતનામું પ્રકરણ નંબર છ ઉપવસિયતો વિશે જાણીએ. એનો મતલબ એ કે ઉપવસિયત એટલે શું, ઉપવસિયત કેમ કરવામાં આવે છે, તેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. પ્રકરણ નંબર છ, ઉપવસિયત એટલે શું? જ્યારે વસિયતકર્તા પોતાના વસિયતમાં સાધારણ ફેરફાર કરવા ઈચ્છે છે ત્યારે તે પોતાના વસિયતને પૂરક લખાણ જે તૈયાર કરે તેને ઉપવસિયત તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ટ્રસ્ટીઓની સંખ્યામાં ફેરફાર કરવો હોય તો આ રીતનું લખાણ સાથે જોડી શકાય છે. તેથી અગાઉનું વસિયત રદ થતું નથી. બીજા શબ્દોમાં કહીએ તો તેની સુધારણા થાય છે. ઉપવસિયત છેલ્લા વસિયતમાં સુધારો કરતો કાનૂની દસ્તાવેજ છે. છેલ્લા વસિયતની બાકીની તમામ જોગવાઈઓ જેમની તેમ રહે છે. વસિયતકર્તા માનસિક રીતે જ્યાં સુધી સમક્ષ અને સક્ષમ હોય ત્યાં સુધી પોતાના વસિયતમાં પોતાને યોગ્ય લાગે તેવો ફેરફાર કરવા કે તે વસિયત રદ કરવા પણ હકદાર છે. યાને જે વસિયતકર્તાએ વસિયત બનાવ્યું છે એને માં કોઈ સુધારો કરવાનો હોય તો એક અલગ દસ્તાવેજ સ્વરૂપે ઉપવસિયત તરીકે ઓળખાતો એક દસ્તાવેજ કરી અને એમાં સુધારો કરી શકે છે અને એ કાયદેસરનો કાનૂની દસ્તાવેજ જ ગણાય છે. એટલે જેટલું વસિયત મહત્ત્વનું છે એટલું જ ઉપવસિયત પણ મહત્ત્વનું છે. ભારતીય વારસાધારો ઓગણીસો પચીસની કલમ છ બેમાં અપાયેલ વ્યાખ્યા મુજબ ઉપવસિયત એટલે વસિયત સંબંધમાં તેના નિકાલને સમજાવતો, તેમાં ફેરફાર કરતો કે તેમાં વધારો કરતો દસ્તાવેજ છે અને તેને વસિયતનો ભાગ ગણવામાં આવે છે. વસિયત પર જ આ રીતે ઉપવસિયતનું લખાણ તૈયાર કરી શકાય અથવા તે અલગ દસ્તાવેજ હોઈ શકે. જે વસિયતનું ઉપવસિયત હોય તે વસિયત રદ થાય તો પણ ઉપવસિયત અમલી બનાવી શકાય છે. ઉપવસિયતનું નિષ્પાદન વસિયતની જેમ જ થવું જોઈએ. મતલબ એક સમયે વસિયત જે કરી હોય એ જો કેન્સલ થયેલું હોય પણ ઉપવસિયત જો ઊભું હોય અથવા એનો દસ્તાવેજ હોય તો એનો અમલ કરવાનો જ હોય છે. એનું નિષ્પાદન વસિયતની જેમ જ કરવાનું થાય છે. યાને જે ભારતીય વારસાધારો ઓગણીસો પચીસની કલમ છ બે મુજબ જે દસ્તાવેજ ઊભો કરીએ છીએ ઉપવસિયતનો, એનું એટલું જ મહત્ત્વ છે કે જે વસિયતનું બનાવેલો પ્રથમ લેખ છે અથવા વસિયતકર્તાએ બનાવેલું જે પ્રથમ લખાણ છે એનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ ઉપવસિયતનું પણ છે. હવે આપણે જાણીએ કે આ વસિયતની કાનૂની જરૂરિયાતો કઈ કઈ છે. ઉપવસિયતની કાનૂની જરૂરિયાતો મૂળ વસિયત જેવી જ હોય છે. ઉપવસિયત કાયદેસર ગણવા માટે વસિયતકર્તાની તેમાં સહી હોવી ફરજિયાત છે. ઓછામાં ઓછા બે સાક્ષીઓનું સાક્ષીકરણ હોવું જોઈએ. લખાણ વસિયતકર્તાએ પોતાના હાથથી તૈયાર કરેલ હોય અથવા ટાઈપ કરેલ હોય કે છાપેલ હોય. વસિયતકર્તાની ઉંમર અઢાર વર્ષ પૂરી થયેલ હોવી જોઈએ. ઉપવસિયત તૈયાર કરેલ વખતે વસિયતકર્તા સ્વસ્થ માનસ ધરાવતો હોવો જોઈએ, એને સ્વસ્થ હોવો જોઈએ, માનસિક રીતે સ્વસ્થ હોવો જોઈએ. એની ઉંમર અઢાર વર્ષથી ઉપરની હોવી જોઈએ. તો આજે આપણે જાણ્યું ઉપવસિયત એટલે શું. જો આપને આ માહિતી ગમી હોય, યોગ્ય લાગી હોય તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતીસભર વિડીયો વધુમાં વધુ શેર કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આવી વિવિધ મહેસૂલી લગતી માહિતી, સરકારી યોજનાઓ લગતી માહિતી, કાયદાકીય લગતી માહિતી આપ જો જાણવા માગતા હોય તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. જય હિન્દ.